Vadodara મહાનગરપાલિકાના હોદ્દેદારો દ્વારા સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. વડોદરા શહેરમાં એક હત્તું શાસન છે, તેમ છતાં મહાનગરપાલિકાના સત્તાધીશો શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ પણ આપવામાં નિષ્ફળ નીવડ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી માટે પણ મોટા મોટા દાવા કરવામાં આવ્યા, જે વરસાદમાં ધોવાઈ ગયા હતા. વડોદરા શહેરના ચેરમેનના વોર્ડમાં જ ત્યાંના નાગરિકો ચેરમેન, મેયર અને કોર્પોરેટરને ઓળખતા નથી. વડોદરા શહેરના હાથીખાના ગેંડા ફળિયામાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે. આ વિસ્તારમાં ઘરે ઘરે કોલેરા અને ઝાડા ઉલટીના કેસો છે, તેમ છતાં ચેરમેનના વોર્ડમાં જ જો કામગીરી કરવામાં ન આવતી હોય તો વડોદરા શહેરમાં કેવી કામગીરી કરવામાં આવતી હશે? વડોદરા શહેરના હાથીખાના ગેંડા ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી ડ્રેનેજ ઉભરવાની સમસ્યા છે. વિસ્તારમાં કોલેરા અને ઝાડા ઉલટીના કેસો ઘરે ઘરે થઈ રહ્યા છે. પાલિકાના ચેરમેનનો વોર્ડ હોવા છતાં કોઈ કામગીરી કરવામાં આવતી નથી. વડોદરા શહેર એક સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યું છે. શહેરમાં છેલ્લા કેટલાય વખતથી એકતરફી શાસન ચાલી રહ્યું છે, પરંતુ તંત્ર નાગરિકોને પ્રાથમિક સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ ગયું છે. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી વરસાદે માંઝા મૂકી છે. ગત 24 જુલાઈ બુધવારના રોજ વડોદરા શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા શહેર જળબાકાર થઈ ગયું હતું. વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, પરંતુ મોટા ભાગના વિસ્તારો એવા છે કે હજુ સુધી પણ પાણી ઓસર્યા નથી. પાણીના ઉતરવાના કારણે રોગચાળાની ભીતિ પણ સર્જાઈ છે. મહત્વનું તો એ છે કે વડોદરા શહેરના નાગરિકોએ પણ જાણતા નથી કે મેયર અને ચેરમેન અને કોર્પોરેટર કોણ છે, જે શરમજનક કહેવાય, કારણ કે મેયર, ચેરમેન, કોર્પોરેટર પોતાના મત વિસ્તારમાં જતા જ નથી અને કામો કરતા જ નથી, તો નાગરિકો એમને કેવી રીતે ઓળખે? વડોદરા શહેરના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના વોર્ડમાં ગંદકીની ભરમાર છે. હાથીખાના ગેંડા ફળિયામાં વરસાદનું પાણી હજુ પણ ન ઉતરતા ગંદકી ફેલાઈ છે. ડ્રેનેજની લાઇન ઉભરાઈ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી.
परेशानी हो रही है। हमारे घर में जाजूर बाथरूम भरेला है, नहावे धोवे कहाँ, कपड़े कहाँ धोवे, क्या करने का कुछ समझ नहीं पड़ती। पानी भरेला है, बीमारी इतनी फैली है। अगर हमारे जैसे बीमार हो जाए तो कौन करेगा? हमको इसका हल चाहिए कि जो
कॉर्पोरेशन स्मार्ट सिटी की बात कर, लगता है स्मार्ट सिटी लग रही है बड़ौदा?
कुछ नहीं है, कोई देखने आता नहीं। तो पहले 2 दिन से पानी बरसात उतर गए, अब रुक गई है, जब भी पानी भरेला रहता है तो ये कैसे करने का, कैसे सहन करने का? अब बीमारी फैली है तो अब बीमारी और हो जाए तो कौन करेगा फिर?
क्या नाम आपका?
हैं?
आपका नाम क्या है?
जोराबेन।